નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે તત્વજ્ઞાન ધોરણ 12 ગાલા અસાઇનમેન્ટ પ્રશ્નપત્ર નંબર 4થી 6 અને એનો વિભાગ અ એનું આપણે અહીંયા સોલ્યુશન કરવાનું છે. અગાઉ જો કે વિભાગ અ એનું પ્રશ્નપત્ર નંબર 1થી 3 એનો વિડીયો અગાઉ મૂકેલો છે. અહીંયા આપણે 4થી 6 એનો આપણે વિભાગે સોલ્યુશન કરીએ. તો ચાલો સીધા આપણે ગતિ કરીએ વિડીયો તરફ. પ્રશ્નપત્ર નંબર 4 અહીંયા તમને આપવામાં આવ્યું છે. જો તો આપ્યું છે સૌથી પહેલું પ્રશ્નપત્ર નંબર 4, પહેલો પ્રશ્ન આપ્યો છે, ત્રણ સાદા વિધાનવાળા જટિલ સંયુક્ત વિધાનમાં સત્યતા કોષ્ટકમાં કેટલી હરોળ હોય છે? તો એની અંદર હરોળ વાત કરીએ તો 8 હરોળ એ હોય. પછી તમને આપ્યું છે પી સમુચ્ચય ક્યુ એ વિધાન માટેના રૂપનું સ્થાનાપતિ નિદર્શન કયું છે? તો એના માટે સમુચ્ચય હોવાથી આવશે સી જવાબ, કે સમુચ્ચય કૌંસમાં ઈ વિકલ્પન એફ. એના પછી સત્ય આધાર વિધાન અને અસત્ય ફલિત વિધાન વાળી દલીલ કેવા પ્રકારની હોય છે? તો એ દલીલ છે એ હંમેશા અપ્રમાણભૂત જ હોય. બંને આધાર વિધાન સત્ય હોય તો જ પ્રમાણભૂત સાબિત થાય છે. બધું સુંદર છે માટે તાજમહેલ સુંદર છે, આ દલીલ માટેના સ્થાનાપતિ નિદર્શનનું રૂપ નીચેનામાંથી ઓળખાવો. તો બધું સુંદર છે એના માટે આપણે વાપરીએ પી, માટે તાજમહેલ સુંદર છે તેના માટે આપણે વાપરવો પડે ક્યુ, એટલે જવાબ આવે એ, પી માટે ક્યુ. જો પી વિકલ્પન ક્યુ અને નિષેધ પી એ બે વિધાનો આપેલા હોય તો એમાંથી કયા વિધાનને નિષ્પન્ન કરી શકાય? તો પી વિકલ્પન ક્યુ અને નિષેધ પી આપ્યું હોય તો આપણે એના પરથી ક્યુ વિધાન એને આપણે નિષ્પન્ન કરી શકાય. સોપાધિક સંવિધાનને લગતા નિયમને સંક્ષેપમાં શું કહેવામાં આવે છે? તો સોપાધિક સંવિધાન એટલે એચએસ એનો નિયમ એ થાય. કઈ આકૃતિમાં મધ્ય પદ બંને આધાર વિધાનના ઉદ્દેશ્ય પદને સ્થાને હોય છે? તો આકૃતિ ત્રીજી, એમાં બંને આધાર વિધાનોના સ્થાને મધ્યપદ હોય છે. એના પછી ઉદ્દેશ્ય પદ અને વિધેય પદવાળા બે પદોનું બનેલું એક બિનશરતી કથન એટલે શું? તો તેને આપણે નિરુપાધિક વિધાન કહી શકાય.
વૈજ્ઞાનિક વ્યાપ્તિના તાત્વિક આધારો કયા છે? તો આમ તો કાર્યકારણનો નિયમ અને પ્રકૃતિની એકરૂપતા બંને આધાર એના ગણાવી શકે. એટલે જવાબ આવશે સી, એ અને બી બંને. તમામ અનિવાર્ય શરતનો સમુચ્ચય એટલે શું? તો પર્યાપ્ત શરત આવશે. વ્યાપ્તિ સંબંધની રજૂઆત કરતા સર્વદેશી વિધાનને શું કહેવાય? તો એને આપણે વ્યાપ્તિ જ કહી શકાય. એટલે જવાબ આવશે સી, એ વ્યાપ્તિ. પંચાવયવી અનુમાનનો કયો અવયવ અનુમાન ક્રિયાનું પરમ ફળ છે? તો એ આવશે નિગમન, જેને આપણે પરમ ફળ કહી શકાય. સુંદર એટલે શું? તો સુંદર એટલે આનંદદાયક એવું આપણે કહી શકાય. સત્ય એટલે શું? તો સત્યને આપણે જ્ઞાનના ગુણ તરીકે ઓળખાવી શકાય. ધર્મની આગવી વિશેષતા કઈ છે? તો ધર્મની આગવી વિશેષતા એટલે ભક્તિ. વ્યક્તિના ધાર્મિક જીવનમાં કેટલા અંગો પૂર્ણ રીતે વિકસેલા હોવા જોઈએ? તો એના ધાર્મિક જીવનની અંદર ચાર અંગો એ પૂર્ણ રીતે વિકસેલા હોવા જોઈએ, જે ઉપર તમને આપ્યા છે જ્ઞાન, ભક્તિ, નીતિ અને વૈરાગ્ય. એના પછી આપ્યું છે જૈન ધર્મના પ્રથમ તીર્થકર એ કોણ હતા? તો જૈન ધર્મના પ્રથમ તીર્થકર છે એ ઋષભદેવ હતા. ઇસ્લામ ધર્મનું ઉદ્ભવ સ્થાન એ અરબસ્તાન છે. સંગ્રહવૃત્તિ ત્યાગ એટલે શું? તો તેને આપણે અપરિગ્રહ તરીકે ઓળખાવી શકાય. વિક્ષિપ્ત ચિત્તમાં કયા ગુણોનું પ્રાધાન્ય હોય છે? તો એની અંદર સત્વગુણોનું પ્રાધાન્ય હોય છે. તો આ થયા પ્રશ્નપત્ર નંબર 4 એનો વિભાગ એ. હવે આપણે જોઈએ તો પ્રશ્નપત્ર નંબર 5 એનો પણ વિભાગ એ આપણે સાથે અહીંયા સોલ્યુશન છે એ કરીએ છીએ. તો પ્રશ્નપત્ર નંબર 5 વિભાગ એ, નીચેનામાંથી એકમુખી કારક કયું છે? તો એકમુખી કારક આવશે નિષેધ, એકમુખી કારક છે. પી સમુચ્ચય ક્યુ વિકલ્પ નિષેધ પી ના સત્યતા કોષ્ટકમાં કેટલા આદ્ય સ્તંભ આવે? તો આની અંદર વાત કરીએ તો ચાર આદ્ય સ્તંભ થાય. પેલો પી, બીજો ક્યુ, ત્રીજો નિષેધ પી અને ચોથો પી સમુચ્ચય ક્યુ. આ ચાર આદ્ય સ્તંભ એ તૈયાર થાય. જે દલીલ પ્રમાણભૂત અપ્રમાણભૂત ન હોય તે દલીલ કેવા પ્રકારની હોય છે? તો એ દલીલ પ્રમાણભૂત હોય છે. દલીલમાં આધાર વિધાનની સંખ્યા કેટલી હોય છે? તો આધાર વિધાનની સંખ્યા એક કરતા વધુ હોય છે.
એના પછી પી શરતી ક્યુ અને નિષેધ ક્યુ માટે નિષેધ પી આ કયા નિયમનું રૂપ છે? તો ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગનો નિષેધ અર્થાત MT એનો આ નિયમ છે એ કહી શકાય. સરળીકરણને લગતા નિયમના રૂપમાં કયા તાર્કિક કારકનો ઉપયોગ થાય? તો એની અંદર સમુચ્ચય એનો ઉપયોગ થાય છે. અર્વાચીન તર્કશાસ્ત્રીના મતે કેવા પ્રકારના વિધાનોને અસ્તિત્વલક્ષી ભાવાર્થ હોય છે? તો એકદેશી જે વિધાનો છે તેની અંદર અસ્તિત્વલક્ષી ભાવાર્થ છે એ આપને જોવા મળે છે. સંવિધાનના ફલિત વિધાનના વિધેય પદને શું કહેવામાં આવે છે? તો વિધેય પદ એટલે થયું સાધ્ય પદ. જે એસ મિલે પ્રાયોગિક અન્વેષણની કેટલી રીતિઓ આપી છે? તો તેમની અંદર એણે મુખ્યત્વે 5 જે રીતિઓ છે તે આપેલી છે. કઈ વ્યાપ્તિ રીતિમાં એક સિવાય બધા સંયોગોનું સામ્ય હોય છે? તો એની અંદર આવશે વ્યતિરેક રીતિ, કે જેમાં એક જ સંયોગ છે એ અલગ હોય, બાકીના બધા સંયોગો છે એ સરખા હોય છે. ત્યારબાદ વાત કરીએ તો ભારતીય અનુમાનની શાબ્દિક રજૂઆતમાં આવતા ચોથા અવયવનું નામ શું છે? તો તેને આપણે ઉપનય તરીકે ઓળખાવી શકાય. એના પછી પંચાવય અનુમાનનું કયું વિધાન નિરુપાધિક સંવિધાનના પક્ષ વિધાનને મળતું આવે છે? તો પક્ષ વિધાનને મળતું જો કોઈ વિધાન હોય તો તે છે ઉપનય આવશે. અધ્યાત્મવાદી દ્રષ્ટિ અનુસાર માણસનું સ્વરૂપ કેવું છે? તો માણસનું સ્વરૂપ છે એ સચ્ચિત આનંદરૂપ હોવું જોઈએ. નીચેનામાંથી શૈક્ષણિક મૂલ્ય કયું છે? તો ગુરુનો આદર એ શૈક્ષણિક મૂલ્ય છે. નિરંતર પ્રાર્થના કરતા રહો, આ આજ્ઞા કયા ધર્મમાં છે? તો આ બાઇબલની અંદર દર્શાવવામાં આવેલું છે. ધાર્મિક જીવનમાં લાગણીઓ કે ભાવનાઓ સાથે કયું પાસું સંકળાયેલું છે? તો તેની અંદર સંવેદનાત્મક જે પાસું છે એ સંકળાયેલું છે. જૈન ધર્મનો ધર્મગ્રંથ કયો છે? તો જૈન ધર્મની અંદર વાત કરીએ તો ગણિપીટક આવશે. ન્યાય ભાવના એ કયા ધર્મનો નૈતિક સિદ્ધાંત છે? તો તે યહૂદી ધર્મનો નૈતિક સિદ્ધાંત છે. 5 યમોમાં મુખ્ય યમ કોને ગણવામાં આવે છે? તો તેમાં અહિંસા એ મુખ્ય યમ છે. યોગશાસ્ત્રની શાસ્ત્રીય રચના કોણે કરી હતી? મહર્ષિ પતંજલિએ કરી હતી. તો અહીંયા આપણે પ્રશ્નપત્ર નંબર 5 વિભાગ એ એ આપણે પૂરો કર્યો. હવે પ્રશ્નપત્ર નંબર છઠ્ઠું જોઈ લે, તો એનો વિભાગ એ આપણે સાથે જોઈએ. તો પેલું જ આપ્યું છે, પૂર્વાંગ સત્ય હોય અને ઉત્તરાંગ અસત્ય હોય તો તેવા શરતી વિધાનની સત્યતા જણાવો. તો વિધાન અસત્ય આપને જોવા મળે. નીચેનામાંથી કયું વિધાન જટિલ દ્વિશરતી વિધાન છે? તો અહીંયા વાત કરીએ તો નિષેધ એમ દ્વિશરતી નિષેધ એન એ દ્વિશરતી વિધાન થયું. દલીલમાં ફલિત વિધાનની સંખ્યા કેટલી હોય છે? તો ફલિત વિધાન માત્ર ને માત્ર હંમેશા એક જ હોય છે. એકથી વધુ આધાર વિધાનવાળી દલીલને કયા તાર્કિક કારક વડે જોડવામાં આવે છે? જ્યારે જોડવાનું થાય ત્યારે હંમેશા મોટા ભાગે અને દ્વારા જ દલીલ એને જોડવામાં આવતી હોય છે, એટલે જવાબ આવશે સી.